હલો મિત્ર, આજે પાછો ફરીવાર તમારી માટે નવી વસ્તુ લઈને આવ્યો છું. આ છે બાંભવા ડુંગર. બાંભવા ડુંગર નો નજારો હું તમને બતાવું છું. આ દૂરના ડુંગર છે, એની ઉપર એવું લાગે કે આખું વાદળ એની ઉપર આવી ગયું છે. આ દૂરના જે ડુંગરો છે એની ઉપર આખું વાદળ આવી ગયું એવું લાગે છે. લોકો અહીંયા ફરવા પણ બહુ મોટી માત્રામાં આવે છે. તમે લોકો પણ એકવાર અવશ્ય મુલાકાત લો. આ રીતે આના પગથિયા છે. આ લોકો ચડે પણ છે, ઉતરે પણ છે. ચડતા પણ લોકો બતાવું, લોકો ચડે પણ છે અને ઉતરે પણ છે. તમે એકવાર અવશ્ય મુલાકાત લો અને આવા નવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ સુરેશ વસોયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો.
मैं फोन करूँगा फिर।